Khambha ગીરના દાઢીયાળી ગામના ગ્રામજનો વર્ષોથી પુલ ન હોવાને કારણે અથવા તો કોઝવે ન હોવાને કારણે આવન જાવનમાં ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. amreli જિલ્લામાં Khambha ગીરના દાઢીયાળી ગામથી Khambha જવાના જૂના રસ્તા પર વર્ષોથી પુલ કે કોઝવે ન હોવાથી ચોમાસામાં ગ્રામજનો મુશ્કેલીમાં મુકાય છે. ગામના સામાકાંઠે સિત્તેર ખેડૂતોની વાડી, ખેતર તેમજ મંદિર અને ગ્રામજનોના પરિવાર રહેતા હોય, ઉપરાંત વિદ્યાર્થીઓ પણ આવન જાવન કરતા હોય. ખેડૂતો અને ગ્રામજનો ધાતરવાડી નદીના ધસમસતા પ્રવાહમાં જીવના જોખમે પસાર થવા મજબૂરી ઊભી થઈ છે. ત્યારે શું છે દાઢીયાળી ગામના ગ્રામજનોની વ્યથા, વિદ્યાર્થીઓ શું કહી રહ્યા છે, ખેડૂતોની મુશ્કેલીઓ શું છે, આવો જોઈએ આ સ્પેશિયલ રિપોર્ટમાં. Khambha ગામને જોડતો ધાતરવાડી નદી પરના રસ્તા પરનો આ પુલ ન હોવાને કારણે દર ચોમાસામાં દાઢીયાળી ગામના સ્થાનિક લોકો, વિદ્યાર્થીઓ અને ખેડૂતો મુશ્કેલીમાં મુકાય છે. ગામજનો વિદ્યાર્થીઓને Khambha જવા તેમજ ખેડૂતોને વાડી ખેતર જવા માટે અને મંદિર જવા માટે ધાર્મિક લોકોએ એક જ રસ્તો છે. ચોમાસામાં પૂરના પાણી આવી જવાથી ગ્રામજનો અને ખેડૂતોને આઠથી દસ કિલોમીટર ફરીને વાડી કે ખેતર પહોંચવાનું થાય છે. ઉપરાંત Khambha જવું હોય તો પણ એ જ રીતે આઠ દસ કિલોમીટર ફરવું પડે. લોકો જીવના જોખમે ધાતરવાડી નદીમાંથી પસાર થાય છે. જ્યારે ચોમાસામાં પાણીનો પ્રવાહ નદીમાંથી વહેતો હોય ત્યારે કમરબૂડ પાણીમાં વિદ્યાર્થીઓના વાલીઓ બાળકોને તેડીને સ્કૂલે મૂકવા જવાની મજબૂરી વચ્ચે લાચાર છે.
સાહેબ, મારું નામ અનકભાઈ જાદરા છે. અમારા ગામમાં ધાતરોડી નદી વચ્ચે છે અને અહીંથી ચાર મહિના પાણી ધમધમતું હાલે છે અને અમારે અહીં બે બે જણાને તો આ કાંઠે આ કાંઠે રહેવું પડે ચાર મહિના લગી. અમારા બાળકોને ભણવા જવા લેવા મૂકવા જવા પડે છે અને અહીંયા દસ પંદર રેસિડેન્ટ છે, સિત્તેર એંસી વાડીઓ છે અને કોઈ પણ સંજોગોમાં અમારે અહીં પાંચ વાગે એટલે હાજર રહેવું પડે. સવારમાં છોકરાને લેવા જવા પડે, લાવવા પડે છે. ક્યારેક જો અમે ન હોય તો અમે વાડીએ જઈએ તો પણ અમને ચિંતા થાય છે કે અમારા બાળકો નેરામાં ઉતરી જશે ને તણાઈ જશે, તો ચાર મહિના અમારે આ જ પ્રોબ્લેમ રહેશે. જેથી કરીને સરકારશ્રીને અમે એક વિનંતી કરીએ છીએ કે અમારા કોઝવેનો જલ્દી નિકાલ આવે એ માટે અમે રજૂઆત કરીએ છીએ.
ગામના સિત્તેર જેટલા ખેડૂતો અને સામા કાંઠે છ પરિવારના બાળકો અભ્યાસ અર્થે આવવા જવામાં મુશ્કેલીઓ અનુભવે છે અને વિદ્યાર્થીઓને ગાડામાં બેસાડી ધાતરવાડી નદી પાર કરી અભ્યાસ અર્થે જવું પડે છે. અભ્યાસ બગડતો હોય છે. તેમજ સામા કાંઠે આવેલું મંદિર ગ્રામજનોએ પૂજાપાઠ કે દર્શન કરવા ચોમાસાના ચાર મહિને દરમિયાન મંદિરે જઈ શકાતું નથી. આવી અનેક મુશ્કેલીઓનો સામનો ખેડૂતો અને લોકો કરી રહ્યા છે.
મારું નામ છે ભૂકણ જગુ અને આ ધાતરવાડી નદી Khambha જે વહે છે એ Khambha જવાનો જૂનો રસ્તો છે અને સામે કાંઠે મકાન છે રેસિડન્ટ પંદર વીસ અને સિત્તેર એંસી ખેડૂત રહે છે. તેને બહુ મુશ્કેલી પડે છે. છોકરા વિદ્યાર્થીઓને ભણવા જવું હોય તોય વારંવાર મૂકવા આવવા પડે, લેવા આવવા પડે અને જીવના જોખમે નદી પસાર કરે છે. બે ત્રણ ખેડૂત તણાણેલા છે વારંવાર ઘણી ફેરું અને ધારાસભ્યશ્રીને રજૂઆત કરેલી છે. આવી આવીને જોઈને વયા ગયેલા છે ચૂંટણી બાબતે અને કીધું હતું કે ત્રીજા મહિનામાં પુલ મંજૂર થઈ જશે, કોઝવો મંજૂર થઈ જાય, પણ કાંઈ વસ્તુ થયું નથી. ખોટે ખોટા ફાંકા ઠોકીને વયા જાય છે અહીંથી.
વારંવાર.
મારું નામ કિશોરભાઈ છે, હું દાઢીયાળી સરપંચ તરીકે આવું છું. તંત્રને અનુકૂળ રજૂઆત કરી છે અને અમારા ગામની સાતસો વીઘા જમીન છે સામે કાંઠે. માણસોને, પશુઓને જવું અવર જવર મુશ્કેલીનો સામનો પડે છે. બાળકોને ભણવા જવું અવારનવાર તો પણ એને વાલીને ઘરે રહેવું પડે છે. તંત્રને વહેલી તકે કોઝવે બનાવે એવી અમારી માંગણી છે.
બી બિયારણ લઈ જવું ખેડૂતોને ત્યારે.
બે બિયારણને પણ માથે ઉપાડીને ચોમાસાના ચાર મહિના જાનહાનિને જોખમે નદીમાં કડસામું પાણી હોય છે. અનેકવાર રજૂઆત કરી છતાં પણ એમ આશ્વાસન આપે છે વહેલી તકે થઈ જશે.
સ્થાનિક ગ્રામ લોકો દ્વારા અનેક વખત ધારાસભ્ય અને જિલ્લા પંચાયતના સદસ્ય અને તંત્રને ધાતરવાડી નદી પર પુલ બનાવવા રજૂઆત કરેલી છે, છતાં તંત્રના પેટનું પાણી હલતું નથી અને પુલ મજબૂત બને એ બાબતે પણ રજૂઆતો કરવામાં આવેલી છે, છતાં પણ તંત્ર હાથ ઉપર હાથ ધરીને બેઠેલું છે. ખેડૂતો અને વિદ્યાર્થીઓની મુશ્કેલી તેમને દેખાતી જ ન હોય તેવું લાગી રહ્યું છે. હવે જોવાનું એ રહે છે કે આગામી સમયમાં કોઈ અકસ્માતની રાહ જોવામાં આવી રહી છે કે પછી તંત્ર આળસ મરડી અને ઊભું થશે.